જય શ્રી કોતરમાં સીતારામ. જો હાથ વાગ્યા ને ભીહુંનું કામ હોવાનું તો થઈ ગયું. હમણાં થોડી ભીહું હતી, વહેલું કામ થઈ ગયું. ને હમણાં મેં જેવું ન હોય, સાટા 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 મેં આવે તે વારવાનું હોય. ભીહું અથાણ તો જો કે વારવા પૂરતું હોય કે ભીહું હોય ને માદળું વધારે કરે, એવા હાટું ના વારવા પૂરતું હોય ને થોડો થોડો મેં હોય તે ભીહુંનું માદળું હોય. ને હવે ને આ ફરી વારવાનું હોય ત્યાં વાર નાખા મેં સડે ઘડીક થાય તો વાદળા બંધાય ને પાછા વરે વિખાઈ જાય, સાટા સાટા આવે, બહુ કઈ આવતો હે નહીં ને રોગો અહીં કે આવે છે એવું લાગે તો ઝટઝટ કામ કરી લે. જો વાહિંદા નખાઈ જાય ને તો વાંધો ન આવે, નકર મેં આવે ને તો પછી વાહિંદા નાખવા અઘરા લાગે. એવા હાટું વારે ને વાહિંદા નાખી દઈએ. વારવાનું એવા એટલું ફર્યું જ રહ્યું, ઓલી કરતા હુકા હે તાર વરા તાર લગન વરે ના થોડુંક ફર્યું હે વાર નાખી. ભીહું કેલા તો વારવા પૂરતો હોય ને ખડેલા સરવા વ્યા જાય કે મેં નથી આવતો ને એવા હાટું મેં આવે ને તાર હેટીણી બાંધવાના દઈએ તાર લગન સેરા રાખે. જો હે ને આ એટલું દાંડર આમ ભરે એવા એટલું જ રહ્યું, બીજું અમારે ભીંજાઈ ગયું એ ઢારી એમ ભરી દીધું અને આ ટ્રેક્ટર રાખ્યું. છત્રીનું આ કલર કામ હાલે, છત્રી કાઢી લીધી ને કા ટ્રેક્ટર નો જાય જાય છત્રી હોય તો. હા, ને રાઈસ ચા પાણી પીએ ને બેઠા હવાનું. ને હે ને મારે આ ફરી વારવા નહીં, ઓલી પર ફરી નથી વારવું કે કર ભીહું બંધાય ને ભીહુંનું માદણું હોય વારવા પૂરતું રીએ નહીં. ને વેલા વાર નાખે ને તો રાઈસ અટાણ મેં નહીં રહે બે જોરી મને લેવરાવે માદું હોય ને તે નકર વાર લાગે, ટેકો દે તે જોરીથી વહેલા ન ખાઈ જાય, પાછા હરવડું આવે તો રહી જાય, તો પછી મૂળરાક નાખવા પડે તે વિખાઈ જાય નાખવાનું એનો કોઈ આઈ ડોકા. હા, જો હે ને ડેલેથી ત્યાં લગન વારવાનું હોય, બાકી નથી કાંઈ. મેં ઓલે મકાન આ મકાન લગન વારતા ને તો એટલું વારવું હલવું લાગે.
વાર લીધું ને વાંદા નાખી દે. ગરમી થાય તે મેં આવશે તો આવે. એટલે મેં આથી વાર લીધું ને તો ગરમી ફૂલ થઈ.
ભીંજાઈ ગઈ.
હા, ભીંજાઈ ગઈ, ગરમી થઈ. હે ને 5 મિનિટ પૂરું થાય ને પછી વાહિંદા નાખીએ. કઈ ફૂલ ગરમી થાય તો વાહિંદા ના નખાય, કે વાહિંદાની જોરી ઉપાડવામાં ગરમી પછી ડબલ ગરમી થાય. એ વાટું ઘડીક વાર પોરો ખાય ને પછી વાહિંદા નાખી તો હાલે. અને હમણાં હે ને નવરા હોય ને તો એમ થાય કે કઈ કામ હે ને, ઘરનું કામ હે, તે પોરે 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 કામ થતું હોય.
એ કાં કરું?
ના, હા, ઓલું કરે કાઢા બે માઇક મારે મારે તમે બોલી ને સંભળાય લ્યા.
એ તો સંભળાય.
સંભળાય તો વાંધો નહીં. તમારો અવાજ અહીં ઊંચો અવાજ છે કઈ મારા કરતા?
ના ના, એટલો ઊંચો તો નથી.
મારા જેટલો ઊંચો નથી?
ના ના.
એટલે હે ને આણી મૂકી દા, એના હાથમાં હાથમાં હું ખોલ્યા રાખી. જો ઝીણા ઝીણા સાટા ચાલુ થાય કે હાલો હાલો ને મંડીએ નાખવા, ન કરે.
ભીંજવે.
એ આવ્યો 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 આવ્યો. વાવ્યા જાવ લીમડે. હું તો અટાણમાં ભીંજા તો હાલે ને કે.
ગરમી થઈ હતી કે?
હા.
હું ભીંજા તો હાલે, કેમેરો ભીંજાય તો ન હાલે.
એ હાચી વાત. ઝાકરિયો મેં કહેવાય ને આણી કે ઝાકર જેવું આવે. એ કેમેરામાં નહીં આવે, આવે સાટા?
એમ દેખાય તો ખરી, સાટા પડે.
દેખાય. ચાલુ થઈ ગયો. આગળ પાછો વરે તડકો નહીં કરીએ ને. એવી રીતના જ આવે, ઝાકર ઝાકર જેવું આવે ને પાછું વયો જાય.
આમાં તો ન દેખાય આવે.
એમાં બહુ નથી દેખાતો. હાલો, બંધ થાય તો પછી વાહિંદા નાખીએ. મારી વાત વાહ ખોટી થયા મળે 2-5 મિનિટ સો હાથ જોરિયું નખાઈ જાત ને. એ તો હાલે, વેલા મોડું થાય તો. હાથમાં પડે એ દેખાતા નથી. દેખાય?
ખોબો ભર લે.
આનથી કીધું કોણ બોલે? હું તો રોગે હાથ રાખા, જો હાથ મરાયું નહીં કર્યું ને તો મેમાં ભીંજાય ને તો વ્યુ જાય કેતા. પેલા મેમાં કેતા હોય. જો 10 વાગ્યા ને હવાનું મોટું મોટું કામ હતું એ બધું થયું. ને હમણાં હે ને હવારે ગદપ એટલે બપોર પછી સાટા જેવું હોય તે ગદપ વઢાઈ ગઈ. ને હે ને મારે હિયાક વઘારવું ને તે કારેલા અને બટેટા ને બાફા મૂકવા. આજ કારેલા બટેટા ને હિયાક કરવાના, તે વેલા રામ બાફા મૂકી દેવાનું, તો પછી વઘારાઈ જાય. તે કલા ને જો આ હે ને કુંડો ધોવે ને પાણી જાય. પછી કુંડામાં હેવાર થઈ ગયો ને હમણાં કીધું કે નથી ધોયું, પછી એમાં હે ને હેવાર થઈ જાય તે ધોવું પડે. આ હે ને ગદપ મોટલી નાખી દીધી.
જો હે ને આ એટલા કારેલા લઈ લીધા અને બટેટા હે, એ વાણી સાલું ઉતાર નાખે, નાણે આખા નાખે બફા ને સાલું નીકળે જાય. ને બાફામાં હે ને થોડુંક મીઠું નાખે દે, આણે કડવાટ હોય વહી જાય. પાણીમાં મીઠું નાખે દે. કારેલા બટેટાની શાક મસ્તીનું થાય. હે ને આમાં સણા લોટી નખાય ભાવે તો. બટેટા હોય ને ત્યાંનો રહો જાડો થઈ જાય. પાણીવાળા કરવા હોય ને તો પાણી નખાય ને કોરું મોરું અસલ શાક થાય જેવું ભાવે એવું. અમે પાણીવાળું કરીએ કે અમારે ને પાણીવાળું શાક રહાવાનું શાક જોઈએ. એ તમે કેટલી વાર વીડિયો લગભગ બોલે એવા હાટો અમે ને પાણીવાળું કરીએ ને આમાં લોટ નાખીએ ને તો બહુ ન મજા આવે, ભાવે તો ન ખાય, નકર ખાલી ભરેલ કારેલાનું શાક થાય લોટ વાળું, બધાને ખબર જ હોય. ને હે ને આની સાયલું ન ખાય. હું કારક કારક નાખા, આ ઉપર ઉપર થી ને કાઢે આ હોય ને પછી અંદરની જે સાયલ હોય ને એ ન ખાય, આણ મસ્ત એનું શાક થાય. પેલા હાવ ઉપલું હોય ને એ જરી જરી કાઢે નાખે, એ કે એ બહુ કડવું હોય એવા હાટો હાવ જરી જરી કાઢે ને પછી પાછી એકવાર સાલ ઉખાડી નાખે આવી રીતના. આનું શાક મીઠું થાય. એટલે બને ને ત્યાં લગન બટેટા ભેગા હોય ને ત્યાં લોટ ન નખાય, કાં હાવ તેલમાં વઘાર નાખાય. બટેટા બાફેલા આપણે કેવી રીતના વઘારીએ એ રીતના બટેટા ને કારેલા વઘાર નખાય. ને રોગ આવે ને તો કટકાવાળા લોટવાળા કે ભરેલ કે એ જે આપણે ભાવતા હોય, જે ફાવતા હોય, જે બધા ખાતા હોય એ રીતના કરાય. તો હું કારેલા બટેટાનું રહાવાળું શાક કરા. ભાવે ને? ભાવે ને? પેલે નહીં નખરા. હવે રાઈસ ને શાક ને જ ઓલું હોય, એ અમુક અમુક શાક જ ભાવે, ન કરીને શાક નો ભાવે. આ સાયલું હે ને કાઢતી જા ભેરા ભેરી.
બોલે જે પાકલ કારેલા હોય ને એ કાંઈ બી નીકળે જાય, આમાં હોય બહુ ન નીકળે પછી.
કડવું કડવું કરે.
કડવું કડવું ને આગળ મીઠું થઈ જાય વઘારે. કારેલાને કડવા તો થોડી ઘણી તો રહીએ ને, તો જ કારેલાની શાક ખાવાની મજા આવે, નકર તો થોડી ખબર પડે કે કારેલાનું શાક.
એવું હોય.
હા, બટેટા ભેગા હોય તો બહુ કડવા ન લાગે. પછી તો વેલા ઉપર હોય, અમુક વેલો જરીક વધારે કડવો હોય, અમુક ન હોય, એવું હોય ને.
બધા નહીં જાય.
હોય.
ચાકુ લાગે નહીં.
હું કા એની કાઢે ને તો આની ઘરે બી હે ઈ નીકળે જાય, એ વાટે બી બી કાઢે. અમુક બી બહુ કડક હોય. આપણે આ વેલું હોય કારેલીનું, એમાં કારેલા નથી આવતા, નકર એમાં બહુ બી નથી થતા. એવું થાય મેં વરસ એટલે.
હા, ઠીક તમે કરો, આવી જાય.
હા, આગળ હું આવા એક વાર. બટેટા અને કારેલા બફાઈ ગયા. બટેટાની અલગ કાઢવા જાય, કારેલાની અલગ કાઢવા જાય. મેં સાલું હતા નહીં ખાતા ને, તે હાટું સાલું કાઢ લા. બટેટાનું સાલું હલવું લાગે, બફાઈ જાય તો કાઢવા. એવા હાટું સાલું હતા નાખી દીધા. જો એને તેલ મૂકી દીધું. જો આ બટેટા શું ચાલે તો કારેલા, એક ટમેટું લીધું, મીઠો લીમડો અને મસાલા હે વઘાણી, હળદર ને ધાણા જીરું, મેથી ને રાયું ને ચટણી લેતા ભૂલા ગઈ હતી આમાં. હે ચટણી ને મીઠું. આ હે જો રાયું નાખી દીધી ને હે ને 4-5 દાણા મેથી ના નાખી. થોડાક લીમડા, મીઠો લીમડો હે, મીઠા લીમડો. રાઈ ફૂટી ગઈ પછી ને આ હે મીઠો લીમડો. જા બધા મસાલા ને તેલમાં સળે ગયા તેવા નાખે તા કારેલા બટેટા. પછી આને ઘડીક વાર તેલમાં સળવા દે.
મોટા મોટા કટકા હે ને કારેલાના ને બટેટાના ને હલાવ્યું ને એટલે ઝીણકા થઈ જાય, પછી સમસામ ભંગાઈ જાય. હવે ને તેલમાં સળે ગયા પાણી નાખી દઉં, પછી થોડીક વાર સળે ને તો સળે જાય. જો ને શાક સળે ગયું તે ઉપરથી ખાંડ નાખી દે. કારેલા હે ભેગા આવ્યા હે. ગરમ ગરમ હોય ને તો ખાંડ ઓગળે છે, હલાવી નાખીએ તો સળે ગયું, ગેસની કરી દે બંધ. હું નાખી દે ધાણા. શાક બને તો કારેલા બટેટા.